દેશના યશસ્વી વડાપ્રધાન વિશ્વના લોકપ્રિય નેતા અને આપણા ગુજરાતના સપૂત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી પી નડ્ડા સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટિલ સાહેબ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી સૌ કરોડો કાર્યકર્તાઓના આશીર્વાદથી આજે મારા જેવા સામાન્ય બૂથના કાર્યકર્તાને રાજ્યસભાના સાંસદ બનાવવા બદલ આજે હું એમનો હૃદયથી આભાર માનું છું રાજકોટ આજે અહીંયા પાર્ટીના કામે આવેલા છીએ ત્યારે

હા અમારા મોરચાના કાર્યકર્તાઓને મળવાનું છું નહીં એવું કંઈ સૂચના નથી આભાર છો